આમ જો, રિપોર્ટ આવી ગયો.
તારો કંટ્રોલ સારો છે હો.
કેમ?
લોહીમાં ભલે 350 ડાયાબિટીસ છે, પણ જીભમાં કોઈ દી મીઠાશ ન હોવા દીધી હો.
બેનો કેવા એના પતિને નામથી બોલાવે. અત્યારે તો બોલાવે જ છે, પણ અમુક અમુક તો એવું બોલે, વિપુલ, તે તો વિપુલ એટલો ગળી જાય કે ડોલમાં ભરવો પડે.
ક્યારેક ક્યારેક તો મને એવું થાય કે ભગવાન આપણી બધી ઈચ્છા પૂરી કરે છે.
કેમ?
મેં ભગવાન પાસે એકવાર માગ્યું હતું, કાં તો મારે તારે લગ્ન થાય, કાં તો મને નરકમાં ફેંકી દે. તો ભગવાને મને બે આપી દીધું.
હે, આપણે નવા નવા લગ્ન થયા ત્યારે હું જમવાનું બનાવતી તો તમે ઓછું જમતા, મને કેમ ઝાઝું જમાડતા?
હા, તે શું થયું?
તો હવે કેમ એવું નથી કરતા?
હવે તને રસોઈ બનાવતા આવડી ગઈ. હે લી, આજે આપણી એનિવર્સરી છે, ખબર છે તને? જોત જોતામાં વરસ વહી ગયું કા?
હા, તમને તો ના જ ખબર પડે ને. ભણવાનો બહુ ભભડિયો હતો. મારા ગામમાં 17 છોકરીઓ જોઈ, કોઈ હા ન પાડી. મેં વળી ડાયની થઈને હા પાડી, દાઢી જોઈને. આમાં એનો વર્ષો ક્યાંથી યાદ રહી?
મિત્રો, જીવનમાં હંમેશા શાંતિ રાખો અને જે હેરાન કરે એને ફેરવીને નાખો.
એટલે દવા પી લો.
પણ મને ક્યાં કઈ થયું છે?
કીધું એટલું કરો ને દવા પી લો.
અહીંયાની દવા હતી.
આ તો કેદુની પેડી હતી, નાખી દેવી એની કરતાં તમે પી લો ને તો પૈસા મારે વસૂલ થઈ જાય.
અરે વાહ, મસ્ત લાગશે.
કેમ એટલા બધા મસ્કા મારો છો?
એવું કઈ નથી, મારે છે ને એક દોસ્તારની પાર્ટી છે તો જવું છે.
મસ્કા મારતા તો બહુ આવડે કાં? ક્યાંક જાવું હોય, આપણી પાસે કંઈક કરાવવું હોય કામ તો બહુ મસ્કા મારતા આવડે તમને કાં? ક્યાંય જવાનું નથી. હું તમારી વાટે ક્યાંય જાતી નથી, એટલે તમારથી ક્યાંય બહાર નીકળાય નહીં.
ખાલી જરીક કામ હતું.
ના રે.
તો કાંઈ નહીં, બીજું તો શું કરું મારે?
ઘરે પડ્યા રહો સાના મના. બહાર જાઓ. કેમ આજે એટલે બધા ખુશમાં છો? કંઈક નવીન લાગે છે.
અરે એની વાત કરીમાં.
શું થયું?
મારો દોસ્ત છે ને, એની ઘરવાળી ફરવા જવાનું કહેતી હતી ને, એને મારીને મારીને ધોઈ નાખી.
હું આપણે પાછું વેમમાં ન રહેવું, આપણે પાછું અહીં અલગ જ થાય.
ખબર નહીં મેં કેવા પુણ્ય કર્યા હશે તો તમારા જેવો પતિ મને મળ્યો.
તે તો પુણ્ય કર્યા છે, પણ મેં કેવા પાપ કર્યા છે?
બધાના ઘરવાળા એની પત્નીને કંઈક ને કંઈક ગિફ્ટ આપતા હોય, પણ મારો ઘરવાળો નકરું ભાષણ જ આપે.